દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં નલ સે જલ યોજનાનો ફિયાસ્કો થયો છે. દાહોદ જિલ્લામાં નલ સે જલ યોજના હેઠળ 721 ગામોમાં કામગીરી કરાઈ, જેમાંથી દાહોદ તાલુકામાં 90 ગામમાં કામગીરી કરવામાં આવી. ગલિયાવાડ ગામમાં 2 વર્ષ વીત્યા, પરંતુ ગ્રામજનોને હજુ સુધી પાણી નથી મળી રહ્યું. ગામની વસ્તી 12,000ની આસપાસ છે. ઘર બહાર નળ તો લગાવાયા, પરંતુ તેમાંથી પીવાનું પાણી નથી મળી રહ્યું. પરિણામે ગામની મહિલાઓને પાણી ભરવા માટે હેન્ડપંપ અથવા કૂવા પાસે જવું પડે છે. નલ સે જલ યોજના હેઠળ કરોડો રૂપિયાનો ખર્ચ થયો, પરંતુ કેટલાક વિસ્તારમાં નળ તૂટી ગયા છે, તો કેટલાક વિસ્તારમાં નળ માટેના સિમેન્ટના સ્ટેન્ડ પણ તૂટી ગયા છે, જેને લઈને ગ્રામજનો ભ્રષ્ટાચારનો આરોપ લગાવી રહ્યા છે.
અમને દૂર દૂરથી પાણી લાવવું પડે છે, કુવાથી, હેડપંપથી, ને પીવા માટે તો અમને ઘણું વેચાતું પાણી લેવું પડે ને પાણીની કઈ સુવિધા નથી.
हम કામ ધંધા બી છોડીને પાણી માટે અમારે આ રોકાવવું પડે, તે અમે મજૂરી કરીએ કે પછી પાણીની સુવિધા, પાણી લાવી વેચાતું. અમારે ગમે તે કાર્ય ઉઠાવીએ તો બી અમારી પાસે પાણી નથી. હેડપંપમાં અમે પાણી લાવીએ તો હેડપંપમાં આવા હમણાં ટાઈમથી એકદમ ખાલી થઈ જાય તો અમારે ઘણી તકલીફ પડી જાય.
નળ યોજના ચાલુ કરી ત્યારનું નળમાં પાણી જ બંધ છે. પાણી આવવાની કઈ છે કે કઈ કોઈ દેખવા બી નથી આવી કે પાણી આવ્યું છે કે નથી આવ્યું. અમારે પાણી તકલીફ ઘણી પડે, અમારે દૂર દૂરથી પાણી લાવવું પડે છે અને પાણી પીવાનું પાણી તો બીજા ગામમાં જઈને લાવવું પડે. પાણી અહીંયા છે સુવિધા છે નથી, કોઈ હજી દેખવા કોઈ આવ્યું નથી. પાણી નળમાં પાણી આવે તો અમારે કોઈ દૂર જવું પડે નહીં.
જ્યારે આની પાણી જ નથી ને, ના અમારા નળ તૂટેલા પડ્યા, અમારો હડપપ તૂટેલા પડ્યા, તો શું કરવાનું?
શું ઈચ્છો તમે હવે?
શું કરે? અમે બધું કરી શકે પણ સરકાર અમારી સાંભળતી જ નથી ગરીબની, તો શું કરવાનું?
લોકો ખૂબ તરસે મરી રહ્યા છે. સરકાર નળથી જળની જે યોજના લાવી એ તદ્દન ફેલ છે. ખાલી નળો ઊભા કરી દીધા હતા અને એ યોજનાને 3-3 મીટર ઊંડી લાઈન નાખવાની હતી, એની જગ્યાએ એ લોકો એક એક વેત ઉપર નાખી અને એ લાઈનો પણ તૂટી ગઈ. જે નળો ઊભા કરેલા એ પણ તૂટી ગયા અને કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરો ઉચાપત કરીને લઈને જતા રહ્યા. એક પણ નળ એવો નથી કે જ્યાં પાણી આવે. આ યોજના ગલેલિયાડમાં જ નહીં, આખા જિલ્લામાં તદ્દન ફેલ યોજના છે.